ફાઇનલી ગાઈસ, તમારા માટે એવી મસ્ત મજાની નકશી પલ્લુની બાંધણી લઈને આવી ગયા બુટા બંદેજની અંદર ભાઈ, બરોબર? લો રેન્જ પ્રાઇસની અંદર આવે, પહેરાતા છે ને ભાઈ હેવી લુક આવે, ઘરે ધોવે ટાઈપની વોશેબલ આવશે ને ક્યારેય ફેશન ન જાય ને એ ટાઈપની મસ્ત મજાની, આમ જો, સુપર ડુપર હિટ ડિઝાઇન નકશી પલ્લુ બાંધણી. આપણે તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ. એમનો પાલવ છે ને એકદમ શાનદાર લુક વાઇઝ આવશે. આમ જો ભાઈ, નાના મોટા પ્રસંગમાં પહેરીને તો આવી વસ્તુ પહેરે, આમની ક્યારે ફેશન ન જાય, બરોબર? લો રેન્જ પ્રાઇસની અંદર ધોળા પીળા દાણાની અંદર આખી સાડી આવશે. અત્યારનો super duper hit colour purple colour છે ભાઈ. આવી જ એમને બાંધણી પહેરવાનો શોખ હોય ને એમને ફટાફટ આ રીલ્સ શેર કરી દો. લો રેન્જની અંદર મળી જશે અને ભાઈ હેવી લુક આવે, ઘરે ધોવે ટાઈપની વોશેબલ, બરોબર? અને એમના બ્લાઉઝની વાત કરીએ તો મસ્ત મજાનું મેચિંગ બ્લાઉઝ આવશે. કલર જોઈ લઈએ. 5000, 8000 રૂપિયા તમે ખર્ચતા હોય, બરોબર ને, એક જ વખત તમારે ભાઈ બાંધણી પહેરવી હોય ને તો એની કરતા ભાઈ આ ટાઈપની નકશી પલ્લુની બાંધણી લો. બુટા બંદેજની આખી બાંધણી આવશે, બરોબર? એમાંય નકશી પલ્લુ, આમની ક્યારે ફેશન ન જાય ને પ્લસ પોઈન્ટ તો આમાં કલર નહીં જાય, ઘરે ધોવો વોશેબલ બાંધણી છે. તો આ રીલ્સ ફટાફટ તમારા રિલેટિવમાં શેર કરો. જે બાંધણીના શોખીન છે ને એમના માટે તો સ્પેશિયલ રીલ્સ છે અને લો રેન્જની અંદર લો પ્રાઇસમાં અને આ સ્પેશિયલ ઓફરમાં છે, તો ફટાફટ આ રીલ્સને શેર કરી દો. Thank you.